એસએમસીની ટીમે કચ્છમાં એક સપ્તાહમાં બે મોટા દારૂના દરોડા પાડ્યા. આજે પણ ભુજ નજીક પદ્ધર પાસે દારૂનું કટિંગ ચાલુ હતું ત્યારે એસએમસીની ટીમ ત્રાટકી હતી અને રૂપિયા ચાર કરોડથી વધુ રકમનો દારૂનો જથ્થો પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો. છેલ્લા કેટલાક સમયથી એસએમસીની ટીમ દારૂ અને નાર્કોટિક્સ બાબતે ખૂબ જ કડક કાર્યવાહી કરી રહી છે, ત્યારે આજે પણ આ કાર્યવાહી જારી રાખવામાં આવી છે. અગાઉ બે દિવસ પહેલાં કચ્છમાં એક મોટી રેડ એસએમસીની ટીમે પાડ્યા બાદ આજે પણ કચ્છમાં ડીજીપીની મુલાકાત પહેલાં જ જિલ્લામાંથી ચાર કરોડ રૂપિયાનો દારૂ પકડી પાડવામાં આવતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. કચ્છના ઇતિહાસમાં પહેલી વખત એસએમસીની ટીમે ચાર કરોડ રૂપિયાનો દારૂ પકડી પાડ્યો છે. ભુજના પદ્ધર નજીક દારૂનું કટિંગ થાય તે પહેલાં જ એસએમસીની ટીમે દરોડો પાડ્યો હતો. બાતમીના આધારે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવી હતી અને કટિંગ વખતે જ એસએમસીની ટીમ ત્રાટકી હતી અને રૂપિયા ચાર કરોડથી વધુ રકમનો દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. દારૂનો જથ્થો ક્યાંથી આવતો હતો અને ક્યાં મોકલવામાં આવ્યો છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે અને સમગ્ર જથ્થો એસએમ એસએમસીની ટીમે પદ્ધર પોલીસ સ્ટેશનમાં જમો જમા કરવામાં આવ્યું આવ્યો છે અને ખાસ કરીને આ એસએમસીની ટીમે સપ્તાહમાં બીજા બે મોટા દરોડા કચ્છમાં પાડ્યા છે.